નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગવડ તાલુકાના તારમીથી છાપરી જતો રસ્તો બન્યો બિસ્માર, કેટલાય વાહનો સ્લીપ થઈ અકસ્માતોના બનાવ બનતા સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખે સ્થળ મુલાકાત લઈ પ્રતિક્રિયા આપી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી ગામેથી છાપરી ગામે જતો ત્રણ કિલોમીટરનો ડામર રસ્તો વર્ષોથી મરામતની કામગીરી ન થતાં આ માર્ગ ખંડેર બની જવા પામ્યો છે, જેના પગલે અહીં બાઇક ચાલકો વારંવાર સ્લીપ ખાતા અકસ્માતોના બનાવો બનવા પામ્યા છે. જેના પગલે સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રમસુ હટીલાએ આ સ્થળની મુલાકાત લીધી હતી અને પોતાની પ્રતિક્રિયા આપી છે. તેઓએ જણાવ્યું હતું કે આ રસ્તા ઉપરથી સિંગવડ તાલુકાના કેટલાય રાજકીય આગેવાનો નિયમિત અવરજવર કરતા હોવા છતાં આ રસ્તાના નવીનીકરણની કામગીરી કરવામાં આવતી નથી. તેમજ આ રસ્તેથી સિંગવડ તાલુકાના તારમી, છાપરી અને સુડિયા જેવા ગામ લોકો અહીંથી અવારનવાર પસાર થાય છે અને પોતાના વાહનોને પારાવાર નુકસાન પહોંચે છે, જેના પગલે આ રસ્તાની વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ સમગ્ર બાબતે સાંસદ સભ્ય, ધારાસભ્ય તેમજ સ્થાનિક સરપંચ તેમજ જિલ્લા સભ્યો અને તાલુકા સભ્યોને અવારનવાર રજૂઆત કરવામાં આવી છતાં આ બાબતે કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. તેઓએ વધુમાં ચીમકી ઉચ્ચારતા જણાવ્યું છે કે કોંગ્રેસ સમિતિ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં જો સરકારના નેતાઓ તેમજ મળતિયાઓ અને અધિકારીઓ આ રસ્તાની કામગીરી નહીં કરે તો સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોને સાથે રાખીને સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકા વિકાસ અધિકારીની કચેરીના પટાંગણમાં ધરણા અને આંદોલન કરવામાં આવશે.
સિંગવડ તાલુકાના તારમી છાપરી રોડ પર સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને તેમની ટીમ સાથે આજે મુલાકાત લીધી, ત્યારે કરિયાડે ચોકડીથી તારમી થઈને છાપરી જતો રસ્તો ત્રણ કિલોમીટર છે, એ સદંતર નિષ્ફળ ગયેલો છે અને તે રસ્તા પર સતત ખાડા પડી ગયા છે. આ રસ્તાને જો તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે તો લોકો બહુ ખૂબ પરેશાન થઈ ગયા છે. આ રસ્તા પરથી રાજકીય નેતાઓ અવારનવાર પસાર કરી રહ્યા છે. આ રસ્તાઓ પર સ્થાનિક નેતા જેવા કે સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા સભ્યશ્રી અને સાથે સાથે પેલી પાર્ટીના જે પેજ પ્રમુખશ્રીઓ તમામ જે છે એ બધાએ અહીંથી પસાર થાય છતાં કોઈને નજરમાં આવતું નથી. તો આ રસ્તાઓને તાત્કાલિક ધોરણે રિપેર કરવા આજુબાજુના ગામ લોકોની માંગણી છે. જો તેમ કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર તારમી છાપરી.
અને સુણિયાના જે ગામ લોકોને સાથે મળીને આ રસ્તા પર ધરણા પ્રદર્શન કરવામાં આવશે.